નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે જે કાલના દિવસમાં જે વરસાદ થયો છે અને એનાથી જે સૌરાષ્ટ્રના પાકો છે જેવા કે ચણા, ધાણા અને જીરું, એમાં ઘણી ખરી નુકસાની થવાની શક્યતાઓ છે. તો એ નુકસાનીથી બચવા માટે આપણે આગલા જે ટાઈમમાં આ વર્ષે ચોમાસા પછી પણ વરસાદ થયો હતો, માવઠું થયું હતું, બરાબર? અને એ સમયે જે લીલા વેચવાવાળા, ચણા વેચવાવાળા છે એને વાવેલા હતા ને એનો ખાર પણ ધોવાઈ ગયો હતો. તો એમાં જે રિઝલ્ટ મળ્યું, બરાબર, અને જે એનો ફાયદો થયો ખેડૂતને, એ આપણે ખેડૂતના મોઢેથી જ ફિલ્ડમાં જ સાંભળશું. તો નમસ્કાર ખેડૂત મિત્રો, સમગ્ર ગુજરાતમાં અલગ અલગ ઠેકાણે વરસાદ થયો છે અને ખેડૂતની બહુ ખરાબ પરિસ્થિતિ થઈ છે. તો આપણે અત્યારે ખેરડી ગામમાં હિતેશભાઈ લુણાગરિયાની વાડી આવી ગયા છીએ અને આપણે જ્યારે અગાઉ હિતેશભાઈ અગાઉ એક વેલા ચણા વાવેલા હતા અને એ ચણામાં વરસાદ આપણે પડી ગયો હતો, બરાબર ને? ત્યારે નાના હતા ત્યારે જ પડી ગયો હતો. પછી આપણે જે ભલામણ કરી હતી એમાંથી એને સુધારો આવ્યો હતો અને પાછો ફાલ બંધાણો હતો અને પોપટા થયા હતા, બરાબર ને? તો અત્યારે આપણે જે ચણામાં ઊભા છે એ ચણા નાના છે, પાછળના ચણા તમે જુઓ એ ચણા મોટા છે, એમાં આપણે માવઠાનો વરસાદ થઈ ગયો હતો અને ખાર ધોવાઈ ગયેલો હતો. તો આ જે ચણાની પરિસ્થિતિ છે, બરાબર, તો આપણે આમાં સુધારો કઈ રીતના લઈ શકીએ? હિતેશભાઈ, તમે શું ગણતરી હતા કે આપણે જેમાં વરસાદ પડ્યો રોટાવેટર જ મારવાનો હતો, બરાબર ને?
એ કાઢી જ નાખવાના હતા, મારવાનો હતો. હા, બે રાઉન્ડ
પછી આપણે બે રાઉન્ડ માર્યા, બે રાઉન્ડ પછી તમને સુધારો શું દેખાણો?
ઘણો સુધારો,
બરાબર, પોપટા બોપટા પાછા બંધાઈ ગયા, ફ્લાવરિંગ પાછું લાગી ગયું.
પાછા બંધાઈ ગયા, લાગી ગયો,
જનરલી આપણે પણ આશા નથી રાખતા કે એકવાર ખાર ધોવાઈ જાય પછી ચણામાં પાછા ફ્લાવરિંગ લાગે ને પોપટા બંધાય, બરાબર?
લાગે.
આપને એ સમયે આ રિઝલ્ટ મળ્યું અને આ પરિસ્થિતિ અત્યારે થઈ છે, એટલે આપણે ખેડૂતોને એક સાચી અને વ્યવસ્થિત સલાહ દઈએ કે આનાથી જો ખેડૂતનો વરસ સુધરી શકે તો આપણે મહેનત કરીએ, બરાબર? અત્યારે આ નાના ચણા છે, બરાબર, એમાં પણ કાલે વરસાદ થઈ ગયો, આમાં પણ આપણે એ જ રાઉન્ડ મારશું.
વરસાદ થઈ ગયો.
તમે કયો રાઉન્ડ માર્યો હતો? એક રેપિડો,
rapido,
આ moxa 12-32-16 અને lifecare, બરાબર?
moxa 12-32-16 lifecare.
આ વસ્તુના બે રાઉન્ડ જ્યારે નાના ચણા હોય ત્યારે રેપિડોનો ઉપયોગ કરવો. જો ચણામાં પોપટા બંધાઈ ગયા હોય તો રેપિડોનો ઉપયોગ કરવો નહીં, બરાબર? અને આ વસ્તુથી બે સ્પ્રેથી જો ચણામાં સુધારો થતો, આપણે એ ચણા પણ જોઈએ કે એ ચણા એ સમયે આ પરિસ્થિતિમાં હતા અને વરસાદ થઈ ગયો હતો, બરાબર? અને એ ચણામાં અત્યારે શું પરિસ્થિતિ છે? આ ચણા પાક ઉપર છે છતાંય એમાં ઉપર સુધી પોપટા બંધાઈ ગયા હતા, ત્યારે જ વ્યવસ્થિત ખાર ધોવાઈ ગયેલો હતો અને ચણામાં માલ થઈ ગયો. આપણે જે ખેતી કરે છે, બરાબર, હિતેશભાઈના ભાગીએ, એને આપણે પૂછીએ. આપણે ખાર ધોવાઈ ગયો, બરાબર, પછી આપણે બે ફુવારા માર્યા પછી સુધારો કેટલો થયો?
સુધારો સારો થયો.
પાછા પોપટા બંધાવા માંડ્યા,
હા, બંધાવા માટે પાછા
એકદમ લીલા થઈ ગયા.
લીલા થઈ ગયા હતા ને પાછા, બરાબર. તો ચણા સિવાય જો ખેડૂતને ધાણા હોય તો ધાણા માટે પણ અલગ ડોઝ હતો જેનો આપને ફાયદો મળ્યો હતો, બરાબર. જો ધાણા આવી રીતના આડા પડી ગયા હોય કે ફૂમકી હોય કે ફ્લાવરિંગમાં હોય તો આ પરિસ્થિતિમાં શું થાય છે કે જે છોડવો છે એ જમીનમાંથી પોષક તત્વો ખેંચતો બંધ થઈ જાય છે. તો આપણે એને ઉપરથી સ્પ્રે આપવો પડે અને જે પાણી જે બગાડ થયો છે એને સુધારો કરવો પડે. તો આપણે બે સ્પ્રેમાં એ પાછો સુધારો લઈ શકીએ. બાકી જનરલી ખેડૂતો આશા મૂકી દેતા હોય છે. જીરામાં પણ સેમ ડોઝ છે, બરાબર. જીરામાં પણ આપણે અલગ ડોઝ એક સેટ કર્યું છે, એના પણ આપણે રિઝલ્ટ મળ્યા છે. જો તમારે જાણવાની ઈચ્છા હોય કે આ શેના હિસાબે કયા ડોઝથી આપણે સુધારો થઈ શકશે તો તમને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, બરાબર. એમાં તમે ફોન કરશો એટલે તમને વ્યવસ્થિત સલાહ મળી જશે. અને જો પાછા આ પોપટા ચણામાં બંધાઈ જતા હોય તો આપને એક આશા ખેડૂતોને આપી શકીએ કે આ ટાઈપનું રિઝલ્ટ અમને મળ્યું હતું એટલે અમે તમને આ સજેસ્ટ કરીએ છીએ. બાકી તો હિતેશભાઈના નંબર પણ આપણે આપી દઈશું, બરાબર. ખેડૂતો જે પણ ખેડૂત મિત્રોને ખેડૂત પાસેથી માહિતી લેવી હોય કે ખેડૂતનો રિસ્પોન્સ કેવો, હિતેશભાઈના નંબર પણ આપણે સ્ક્રીન ઉપર આપી દઈશું. તો તમે ખેડૂતને ફોન કરીને પણ પૂછી શકો છો કે શું રિઝલ્ટ હતું, કઈ પરિસ્થિતિ હતી. ખેડૂતને જનરલી ઈચ્છા હતી કે કાંઈ નહીં રોટાવેટર માર પછી આપણે પણ માલ થયો, બરાબર ને?
હા.
બીજું કાંઈ તમારે ખેડૂતને કેવું હોય કે આ રિઝલ્ટ મળ્યું, આ
આ દવાથી સારું રિઝલ્ટ છે. એક બે ડોઝ મારી જેવો તમને ફરક મારે તો આગળ વધાય. તમને એમ થાય કે આમાં આપણે ફેર દેખાય છે.
હા, બરાબર. જનરલી ઘણા ખરા અલગ અલગ એરિયાના જિલ્લાના, માણાવદર છે, બરાબર, સુરેન્દ્રનગર છે, એ બધાના ખેડૂતો મારી સાથે ફોનમાં કોન્ટેક્ટમાં રેગ્યુલર હોય છે. એ બધાને પણ આપણે રેગ્યુલર ડોઝ સજેસ્ટ કરતા હોઈએ છીએ અને સારો ઉતારો દેવડાવતા હોઈએ છીએ. તો મેઇન વસ્તુ એક જ છે કે આમાં કોઈ પોતાનો સ્વાર્થ નથી, બરાબર.
નથી.
ખેડૂતનો પાક સારો થાય ને એ આપને યાદ કરે, બસ એટલી જ આપણી આશા છે. તો ખેડૂત મિત્રો, જેવું તમે વિડીયોમાં જોયું કે ખેડૂતે પોતાના મોઢે કીધું કે બે રાઉન્ડ પછી જો એ ચણા રાપલી નાખવાના હતા એના બદલે એને એમાં ઉત્પાદન લીધું. તો અલગ અલગ સ્ટેજે અત્યારે ચણા છે બધાના, અમુકના નાના છે, અમુકના મોટા છે, કેમ કે વાવેતર અલગ અલગ સમયે થયા છે. તો એ માટે આપણે પણ ડોઝ ચેન્જ કરવા પડશે. તો જો ચણામાં તમારે ફાલની શરૂઆત હોય, બરાબર, અને ચણા નાના હોય તો તમે rapido, moxa, 12-32-16, lifecare અને guddi, આ પાંચ વસ્તુનો તમે બે રાઉન્ડ લેશો એટલે તમારા ચણામાં જે ખાર ધોવાઈ ગયો છે, જેની નુકસાની થઈ છે, એ નુકસાનીમાં સુધારો આવશે. અને જો તમારા ચણામાં ફાલ લાગી ગયો અને પોપટા બંધાઈ ગયા હોય, બરાબર, તો આપણે રેપિડો એમાં નહીં મારીએ, તો આપણે એમાં moxa 3-50-50, lifecare અને guddi, આ ચાર વસ્તુનો આપણે રાઉન્ડ લેશું અને જેનાથી આપણે ફાયદો થશે, બરાબર. જો એ જ રીતે ધાણા પણ બે પરિસ્થિતિમાં છે. તો જો તમારે ધાણા નાના હોય અને ફ્લાવરિંગની શરૂઆત ન થઈ હોય તો તમે એમાં azotech, lifecare, moxa, 12-32-16 અને રેપિડો, આ રીતનો તમે રાઉન્ડ લઈ શકો છો. અને જો તમારા ધાણા ફાલમાં હોય અને ફૂમકીય હોય તો એમાં તમે azotech, moxa, lifecare અને 3:50:50 આ વસ્તુનો તમે બે રાઉન્ડ લઈને તમારા ધાણામાં સુધારો લઈ શકો છો. સેમ વસ્તુ જીરું પણ ઘણા ઠેકાણે છે, તો જીરામાં પણ જો તમારે હજી જીરું નાનું હોય, બરાબર, અને ફૂમકીય ન આવ્યું હોય તો એના માટે ઝુમ્મર, ન્યૂટન, lifecare અને 12:32:16 આનો તમે રાઉન્ડ લઈ શકો છો. અને જો તમારે વરિયાળી બંધાઈ ગઈ હોય જીરામાં, તો તમે 12-32-16ની જગ્યાએ 3-50-50ના રાઉન્ડ લઈ શકો છો. જો બબે રાઉન્ડ આ રીતના બધા પાકમાં કરવામાં આવે તો અમને જે રિઝલ્ટ મળ્યા છે એના ઉપરથી અમે તારણ કાઢી શકીએ કે જે બગાડ થવાનો છે કે બગાડ થઈ શકે છે એમાંથી આપણે બચી શકીએ અથવા તો એમાં આપણે સુધારો મળી શકે છે. તો જે ખેડૂતનું વરસ ખરાબ થવાની અણીએ હોય, બરાબર, આ રીતની પરિસ્થિતિ, આ રીતના વાતાવરણ સર્જાય ત્યારે મેક્સિમમ આપણો પ્રયોગ એ જ રહે છે કે ખેડૂતની વસ્તુ કઈ રીતના સુધરે.